નમસ્કાર મિત્રો, Only G K Education YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે Vanrakshak ની પરીક્ષામાં ઉપયોગી બને તેવા paryavaran ના પચાસ જેટલા એમસીક્યુ જોવાના છીએ. તો દોસ્તો, વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. તો મિત્રો, પહેલો પ્રશ્ન જોઈશું, સીએફસીનો ઉપયોગ નીચેનામાંથી કયા કયા ક્ષેત્રે થાય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરના તમામ. શીતક, બળતણ, એરોસોલ સ્પ્રે, દ્રાવક તરીકે, ફોમિંગ એજન્ટ તરીકે અને આગ ઓલવવા, આ બધા જ પ્રકારના કામોમાં સીએફસીનો ઉપયોગ કરવામાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર બે જોઈશું. તેલંગાણામાં આવેલ નિઝામ સાગર સરોવર કઈ નદી પર આવેલ છે? તો જે આ નિઝામ સાગર સરોવર છે તે ઓપ્શન બી, માંજરા નદી પર આવેલો છે. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ, ભારતનું એક મહત્વનું સરોવર અષ્ટામુડી કયા જિલ્લામાં, સોરી, કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ અષ્ટામુડી છે તે ઓપ્શન બી, કેરળ રાજ્યમાં આવેલું છે. ચાલો, પ્રશ્ન નંબર ચાર, પિનવેલી રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલ છે? તો જે આ પિનવેલી રાષ્ટ્રીય ઉદ્યાન છે તે ઓપ્શન ડી, હિમાચલ પ્રદેશમાં આવેલું છે. પ્રશ્ન નંબર પાંચ, ડાયનાસોર ફોસિલ નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલ છે? તો જે આ ડાયનાસોર ફોસિલ નેશનલ પાર્ક છે તે ઓપ્શન બી, મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર છ, ભારતમાં સૌથી વધુ વન આવરણ ધરાવતું રાજ્ય કયું છે? તો ભારતની અંદર સૌથી વધુ વન આવરણ ધરાવતું રાજ્ય ઓપ્શન એ, મધ્યપ્રદેશ છે. પ્રશ્ન નંબર સાત જોઈશું. દેવભૂમિ દ્વારકામાં આવેલ ચોવીસ ટાપુ પૈકી કયા બે ટાપુ પર માનવ વસ્તી વસવાટ કરે છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી, નરારા ટાપુ અને બેટ દ્વારકા, આ બંને ટાપુ ઉપર માનવ વસ્તી વસવાટ કરે છે. ચાલો, પ્રશ્ન નંબર આઠ જોઈશું. નીચેનામાંથી કઈ શ્રેણી પરિસ્થિતિકીય શ્રેણીનું સાચું સ્વરૂપ છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન એ, સજીવ, વસ્તી કે જાતિ, સમાજ, નિવસનતંત્ર, જૈવ વિસ્તાર અને જીવાવરણ. ચાલો, પ્રશ્ન નંબર નવ જોઈશું. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, જૈવ વિવિધતા અધિનિયમ બે હજાર ચાર, આ મિત્રો જોડ ખોટી છે. જ્યારે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર, ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્યાવીસ અને વન સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને એંસી, આ ત્રણે ત્રણ જોડ સાચી છે. ચાલો, પ્રશ્ન નંબર દસ જોઈશું. નીચેનામાંથી સાચી જોડ પસંદ કરો. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરની તમામ જોડું સાચી છે. પહેલી જોડ જોઈએ તો પરિસ્થિતિ વિદ્યાના શબ્દ અને સમજણ આપનાર ઈ હેકલ, પરિસ્થિતિ વિદ્યાના પિતા તરીકે રીટર ઓળખાય છે. ભારતીય પરિસ્થિતિ વિદ્યાના પિતા તરીકે પ્રોફેસર રામદેવ મિશ્રા ઓળખાય છે અને સૌપ્રથમ પરિસ્થિતિ વિદ્યા શબ્દનો ઉપયોગ વનસ્પતિના અભ્યાસ માટે કર્યો હોય તો એ છે વોર્મિંગ.
માટે ઓપ્શન ડી એ આપણો સાચો જવાબ થશે. ચાલો, પ્રશ્ન નંબર અગિયાર જોઈશું. ભારતમાં સૌથી વધુ હાથી કયા રાજ્યમાં છે? તો ભારતની અંદર સૌથી વધુ હાથી ઓપ્શન સી કર્ણાટક રાજ્યમાં છે. ચાલો, પ્રશ્ન નંબર બાર જોઈશું. કેબુલ લામજાઓ નેશનલ પાર્ક સંદર્ભે આપેલ વિધાનો પૈકી યોગ્ય વિધાન પસંદ કરો. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, આપેલ તમામ વિધાનો સાચા છે. પહેલું વિધાન જોઈએ તો ભારતનું એકમાત્ર તરતું રાષ્ટ્રીય ઉદ્યાન આ કેબુલ લામજાઓ નેશનલ પાર્ક છે. બીજું, અહીં પૂમડી ઘાસ જોવા મળે છે, ફૂમડી ઘાસ જોવા મળે છે અને એશિયન ગોલ્ડન કેટ અહીંયા જોવા મળે છે. માટે ઓપ્શન ડી એ આપણો સાચો જવાબ થશે. ચાલો, તો પ્રશ્ન નંબર તેર જોઈશું. નીચેનામાંથી કઈ જોડ સાચી છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઉપરની તમામ જોડું સાચી છે. પહેલી જોડ જોઈએ તો અધિક અતિગાઢ જંગલો, સિત્તેર ટકા કે તેથી વૃક્ષો આચ્છાદન ધરાવતી તમામ જમીન. બીજી જોડ જોઈએ તો મધ્ય ગાઢ જંગલો, જેમાં ચાલીસ ટકાથી સિત્તેર ટકા વચ્ચેના વૃક્ષો આચ્છાદન ધરાવતી તમામ જમીન. ત્રીજી જોડ જોઈએ તો ખુલ્લા જંગલો, જેમાં દસ ટકાથી ચાલીસ ટકા વચ્ચેનું વૃક્ષ આચ્છાદન ધરાવતી તમામ જમીન. અને ચોથું જોઈએ છૂપ, તો દસ ટકા કરતાં ઓછી વૃક્ષ વૃક્ષ આચ્છાદન ધરાવતી તમામ જમીન. માટે ઓપ્શન ડી એ આપણો સાચો જવાબ થશે. ચાલો, પ્રશ્ન નંબર ચૌદ જોઈશું. નીચેના પૈકી કઈ જગ્યાએ પરવાળાના ખડકો આવેલા છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સોરી ઓપ્શન બી, માત્ર એક, બે અને ત્રણ. એમાં આવશે અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહ, બીજું આવશે કચ્છનો અખાત અને ત્રીજું આવશે મન્નારનો અખાત. ચાલો, પ્રશ્ન નંબર પંદર જોઈશું. સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશ રાજ્યમાં આ સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. પ્રશ્ન નંબર સોળ જોઈશું. ભારતના કેટલા રાજ્યો કે કેન્દ્રશાસિત પ્રદેશો તેત્રીસ ટકાથી વધુ ભૌગોલિક વિસ્તાર વન આવરણ હેઠળ છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, સત્તર જેટલા રાજ્યોમાં તેત્રીસ ટકાથી વધુ ભૌગોલિક વિસ્તાર વન આવરણ હેઠળ છે. ચાલો, પ્રશ્ન નંબર સત્તર જોઈશું. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનને વિશ્વ ધરોહર સ્થળની શ્રેણીમાં કયા વર્ષે સમાવેશ કરવામાં આવ્યું હતું? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, ઓગણીસો ને પંચ્યાસીમાં. ચાલો, પ્રશ્ન નંબર અઢાર જોઈશું. રાજસ્થાનમાં એશિયાટિક સિંહોના પુનઃપ્રવેશ માટે અનુકૂળ સ્થળ કયું છે? તો એ સ્થળ છે ઓપ્શન એ, મુકુંદરા હિલ્સ. ચાલો, તો પ્રશ્ન નંબર ઓગણીસ જોઈશું. મહાવીર હરિના વનસ્થલી, જે મહાવીર સ્વામીના નામ પરથી નામ પડ્યું છે, તે રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, તેલંગાણા રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી કયા વન આવરણમાં વર્ષ બે હજાર એકવીસમાં વર્ષ બે હજાર ઓગણીસની સાપેક્ષે વધારો થયો છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી, મધ્યમ ગાઢ જંગલોમાં વધારો નોંધાયો છે.
પ્રશ્ન નંબર એકવીસ જોઈશું. નીચેનામાંથી કયા વાયુઓ ઓઝોન વિઘટનકારી વાયુઓ છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરના તમામ, સીએફસી, એચસીએફસી, સીસી એલ ફોર અને એનઓ ટુ. ચાલો, પ્રશ્ન નંબર બાવીસ જોઈશું. કિલ્લા કેમ્પ સાઇટને ઇકો ટુરિઝમ સાઇટ તરીકે વિકસાવવામાં આવેલી છે, તે નીચેના પૈકી કયા ઉદ્યાનમાં આવેલી છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, વાંસદા નેશનલ પાર્કમાં આવેલી છે. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈશું. એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, બે હજાર દસમાં આ એનજીટીની સ્થાપના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર ચોવીસ, ભારતનો કેટલા ટકા વિસ્તાર બિન જંગલ હેઠળ આવે છે? તો ભારતનો છોતેર પોઈન્ટ સત્યાસી ટકા જેટલો વિસ્તાર બિન જંગલમાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર પચીસ જોઈશું. શા માટે ઘણીવાર સમાચારમાં પ્રોસોપિક્સ જુલિફ્લોરાના છોડનો ઉલ્લેખ જોવા મળે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી બી તે જે વિસ્તારમાં ઉગે છે ત્યાંની જૈવવિવિધતામાં ઘટાડો કરે છે, માટે તેનો વારંવાર ઉલ્લેખ જોવા મળે છે. ચાલો, પ્રશ્ન નંબર છવ્વીસ જોઈશું. બ્રહ્માણી, વેતરાણી અને ધમરા નદીનું ઘેરાયેલું રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? તો મિત્રો, એ રાષ્ટ્રીય ઉદ્યાન છે ઓપ્શન એ, ભીતરકણિકા રાષ્ટ્રીય ઉદ્યાન. પ્રશ્ન નંબર સત્યાવીસ જોઈશું. બ્રહ્મપુત્ર નદી અને ધનસિરી નદી કયા રાષ્ટ્રીય ઉદ્યાન પાસેથી પસાર થાય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, ઓરંગ પાસેથી. ચાલો, પ્રશ્ન નંબર અઠ્યાવીસ જોઈશું. વનસ્પતિ ઉદ્યાનમાં કામ કરનાર વૈજ્ઞાનિક વૈજ્ઞાનિકોને કયા નામે ઓળખવામાં આવે છે? તો જે વનસ્પતિ ઉદ્યાનમાં કામ કરતા હોય એ વૈજ્ઞાનિકોને ઓપ્શન એ, ક્યુરેટર તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈશું. સલીમ અલી સિટી ફોરેસ્ટ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ સલીમ અલી સિટી ફોરેસ્ટ રાષ્ટ્રીય ઉદ્યાન છે તે ઓપ્શન એ, જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલું છે. ચાલો, પ્રશ્ન નંબર ત્રીસ જોઈશું. India State of Forest Report વિશે નીચેનામાંથી સાચા વિધાન પસંદ કરો. તો મિત્રો, એનો સાચો જવાબ થશે ઓપ્શન સી, ઉપરના બંને વિધાનો સાચા છે. પહેલું વિધાન જોઈએ તો આઈએસ એફઆરની વર્ષ બે હજાર એકવીસમાં સત્તરમી આવૃત્તિ રજૂ કરાઈ હતી. બીજું વિધાન જોઈએ તો આઈએસએફઆર દર બે વર્ષે રજૂ કરવામાં આવે છે, માટે બંને વિધાનો સાચા છે. પ્રશ્ન નંબર એકત્રીસ જોઈશું. પેરિયાર રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ પેરિયાર રાષ્ટ્રીય ઉદ્યાન છે તે ઓપ્શન ડી, કેરળ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર બત્રીસ જોઈશું. કિગાલી કરાર અનુસાર ભારતની પ્રતિબદ્ધતા જણાવો. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં એચએફસીનું સ્તર વર્ષ બે હજાર પચીસની સાપેક્ષે પંદર ટકા ઘટાડવું. ચાલો, પ્રશ્ન નંબર તેત્રીસ જોઈશું. કુદ્રેમુખ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ કુદ્રેમુખ રાષ્ટ્રીય ઉદ્યાન છે તે ઓપ્શન એ, કર્ણાટક રાજ્યમાં આવેલું છે.
ચાલો, તો પ્રશ્ન નંબર ચોત્રીસ જોઈશું. નીલગિરી સામાન્ય રીતે કયા દેશમાં વધુ જોવા મળે છે? તો જે નીલગિરી છે તે સામાન્ય રીતે ઓપ્શન એ ઓસ્ટ્રેલિયામાં વધુ જોવા મળે છે. પ્રશ્ન નંબર પાંત્રીસ જોઈશું. કયા વૃક્ષના ફળને ડોળી કહેવાય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી મહુડો. જે મહુડાનું જે ફળ હોય છે તેને ડોળી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર છત્રીસ જોઈશું. કયા રાષ્ટ્રીય ઉદ્યાનને નીલાકુરીજીની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ એરાવિકુલમ. પ્રશ્ન નંબર સાડત્રીસ જોઈશું. નીચેના વિકલ્પો ચકાસો. પહેલું જોઈએ તો પ્રકાશ સંશ્લેષણ, બીજું જોઈએ તો શ્વસન, ત્રીજું જોઈએ તો કાર્બોદિત પદાર્થોનું વિઘટન અને ચોથું જોઈએ તો જ્વાળામુખીય ઉદ્ગાર. ને ઉપરના માંથી કઈ પ્રક્રિયા કે પ્રક્રિયાઓ પૃથ્વીના કાર્બન ચક્રમાં કાર્બન ડાયોક્સાઇડ ઉમેરવાનું કાર્ય કરે છે? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, ફક્ત બે, ત્રણ અને ચાર છે તે પૃથ્વીના કાર્બન ચક્રમાં કાર્બન ડાયોક્સાઇડ ઉમેરવાનું કાર્ય કરે છે. એમાં આવશે શ્વસન, કાર્બોદિત પદાર્થનું વિઘટન અને જ્વાળામુખીનો ઉદ્ગાર. આ ત્રણેય દ્વારા વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ ઉમેરાય છે. ચાલો, પ્રશ્ન નંબર આડત્રીસ જોઈશું. કાંચનજંગા વિશે કયું વિધાન સત્ય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, તમામ વિધાનો સત્ય છે. પહેલું વિધાન જોઈએ તો તે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. બીજું વિધાન જોઈએ તો જૈવ આરક્ષિત ક્ષેત્ર છે અને ત્રીજું વિધાન જોઈએ તો ભારતની પ્રથમ તેમજ એકમાત્ર મિશ્ર હેરિટેજ સાઇટ છે. માટે ઓપ્શન ડી આપણો સાચો જવાબ થશે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ જોઈશું. નીચેનામાંથી કઈ વનસ્પતિના બીજનો ઉપયોગ હરસમસાની સારવાર માટે થઈ શકે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ બોરસલીનો ઉપયોગ હરસમસાની સારવાર માટે કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાલીસ જોઈશું. વિયેના કન્વેન્શન હેઠળ દર વર્ષે બેઠકનું આયોજન કરવામાં આવે છે. કેટલા વર્ષે બેઠકોનું આયોજન કરવામાં આવે છે? તો આ વિયેના કન્વેન્શન હેઠળ ઓપ્શન બી દર ત્રણ વર્ષે બેઠકનું આયોજન કરવામાં આવે છે. પ્રશ્ન નંબર એકતાળીસ જોઈશું. ભીમતાલ સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ ભીમતાલ સરોવર છે તે ઓપ્શન બી ઉત્તરાખંડ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર બેતાળીસ જોઈશું. જાંબુના ફળ સામાન્ય રીતે કયા મહિનામાં આવે છે? તો જે જાંબુના ફળ છે તે ઓપ્શન બી વૈશાખ તથા જેઠ મહિનામાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર તેતાળીસ જોઈશું. કુનો રાષ્ટ્રીય ઉદ્યાન સંદર્ભે સત્ય વિધાન પસંદ કરો. પહેલું વિધાન જોઈએ તો આ ઉદ્યાન વિંધ્યાચલ પર્વતમાળામાં આવેલું છે. બીજું વિધાન જોઈએ તો અહીં કરડાઈ, સલાઈ અને ખેરના વૃક્ષો આવેલા છે. અને ત્રીજું વિધાન જોઈએ તો નામીબિયાથી આફ્રિકન ચિત્તાનું પુનર્વસન અહીં કરવામાં આવ્યું છે. માટે ઓપ્શન ડી આપેલ તમામ વિધાનો સત્ય છે એ આપણો સાચો જવાબ થશે. ચાલો, પ્રશ્ન નંબર ચુમ્માળીસ જોઈશું. વિયેના કન્વેન્શન વૈશ્વિક ધોરણે કયા વર્ષથી અમલીકૃત થયું હતું? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી બે હજાર નવથી અમલીકૃત થયું હતું. પ્રશ્ન નંબર પિસ્તાળીસ જોઈશું. નીચેનામાંથી કયો બંધ પાકિસ્તાન સાથે નિર્માણને લઈને વિવાદમાં છે? તો એ બંધ છે બગલીહાર બંધ.
પ્રશ્ન નંબર છેતાળીસ જોઈશું. કઈ વનસ્પતિના પ્રકાંડમાંથી સાબુદાણા બનાવવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, સાયકસમાંથી આ સાબુદાણા બનાવવામાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર સુડતાલીસ જોઈશું. વસ્તીની દ્રષ્ટિએ ભારતમાં કુલ જંગલો અને વનસ્પતિનું પ્રમાણ કેટલું છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, ચોવીસ પોઈન્ટ બાસઠ ટકા જેટલું. પ્રશ્ન નંબર અડતાલીસ, વાઘ અને ગરુડ જોવા મળે છે તે તેવા રણફણ રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના કયા વર્ષે થઈ હતી? તો એ રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ઓપ્શન સી, ઓગણીસો ને એંશીમાં થઈ હતી. પ્રશ્ન નંબર ઓગણપચાસ જોઈશું. નીચેનામાંથી કયા વૃક્ષમાંથી ટર્પેટાઇન બનાવવામાં આવે છે? ઓપ્શન એ સીમળ, ઓપ્શન બી ચીડ, ઓપ્શન સી સુંદરી અને ઓપ્શન ડી ટીમરું. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. નીચેનામાંથી કયા વૃક્ષમાંથી ટર્પેટાઇન બનાવવામાં આવે છે? સીમળ, ચીડ, સુંદરી કે પછી ટીમરું? તો મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરો, શું આવે આ પ્રશ્નનો જવાબ. પ્રશ્ન નંબર પચાસ જોઈશું. બાંદીપુર નેશનલ પાર્ક સંદર્ભે યોગ્ય વિધાન પસંદ કરો. પહેલું વિધાન જોઈએ તો તે કર્ણાટક રાજ્યમાં આવેલો છે. બીજું વિધાન જોઈએ તો દક્ષિણ ભારતનું સૌથી મોટું સંરક્ષિત ક્ષેત્ર છે. ત્રીજું વિધાન જોઈએ તો કાબિની નદી આ રાષ્ટ્રીય ઉદ્યાનમાંથી પસાર થાય છે. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ વિધાનો સત્ય છે. તો મિત્રો, આ હતા Vanrakshak ની પરીક્ષામાં ઉપયોગી બને તેવા પર્યાવરણના પચાસ જેટલા એમસીક્યુ. તો મિત્રો, હું આશા રાખું છું કે મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાં તમને ફોરેસ્ટ ગાર્ડનું મટીરિયલ અને ફોરેસ્ટ ગાર્ડની ક્વિઝમાં પણ તમે પાર્ટિસિપેટ થઈ શકશો. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ટેલિગ્રામ ચેનલ જરૂરથી જોઈન કરી લેજો.